દેવગઢ બારીયા ખાતે સ્વતંત્રતા પર્વની તૈયારીઓના ભાગરૂપે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું રાજ્ય કક્ષાના મંત્રી બજુભાઈ ખાબડ અધ્યક્ષ અધ્યક્ષસ્થાને યોજાય મિટિંગ દેવગઢ બારીયા ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની કરાશે ઉજવણી ચૌદમી ઓગસ્ટે યોજાનાર તિરંગા યાત્રામાં જોડાવા નાગરિકોને કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા કરાઈ અપીલ सर्वे साथी परि तिरंगा यात्रा में भाग ले थे तेम एवं तबड़े ने जो उपस्थित पालिका पूर्व प्रमुख का पति ने सामाजिक कार्यकर निर्भय सोनिया ने मुस्लिम समाज अग्रणीओ हाजी यूसुफ पटेल हाजी इलियास मंसूरी हाजी आसिफ मंसूरी ने शिकंदर रामावाड़ा इसके मोटर सहित मोटी संख्या भाग केवानो नजर आया भावनारा आजादीना अमृत महोत्सवनी 15 अगस्त समग्र देश उजवी चेहरा भाग દેવગઢ બારીયા ખાતે પણ આ વર્ષે અમે જિલ્લા કક્ષાનો પંદરમી ઓગસ્ટના દિનની ઉજવણી આજે કરવાના એની પૂર્વે આગલા દિવસે સમગ્ર દેવગઢ બારીયા શહેર અને ગામડાની અંદર તિરંગા યાત્રા કાઢીને તમામને દેશ માટેનો પ્રેમ દેશની ભાવના દેશની સુખાકારી સમાજની સુખાકારી તમામ સમાજો એકત્રિત સાથે મળીને ભાઈચારો આજીવન આ દેશની અંદર રહે એના માટેની આજે દેવગઢ બારીયા નગરના મારા સૌ નાગરિકોની સાથે આજે બેઠક હતી એમાં અહીં ચર્ચા કરી છે ચૌદમી તારીખે અમે ત્રિરંગા યાત્રા કરીશું અને પંદરમી ઓગસ્ટના દિવસે અમે ધ્વજવંદનનો કાર્યક્રમ દેવગઢ બારીયા ખાતે કરવાના છે થેન્ક યુ